કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ભારતીય મહિલા અને પુરુષ ખોખો ટીમોને ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ઐતિહાસિક વિજય માટે અભિનંદન પાઠવ્યા. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ ભારતીય મહિલા અને પુરુષ ખોખો ટીમોને ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ઐતિહાસિક વિજય પ્રાપ્ત કરવા બદલ દિલથી અભિનંદન આપ્યા. ભારતીય ટીમોના પુરુષ અને મહિલા વર્ગોમાંથી આ વિજયે માત્ર દેશના ગૌરવમાં વધારો કર્યો નથી, પરંતુ ખોખોને વૈશ્વિક સ્તરે એક સ્પર્ધાત્મક રમત તરીકે વધતી મહત્વતાને દર્શાવ્યું છે. ડોક્ટર માંડવિયાએ ખેલાડીઓ દ્વારા ટુર્નામેન્ટ દરમિયાન પ્રદર્શન કરેલી સમર્પણ, મહેનત અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરવામાં આવી. તેમણે જણાવ્યું કે આ ઐતિહાસિક વિજય ટીમની મહેનત અને તેમના કોચ અને પરિવારોથી મળેલા સમર્થનનું પ્રમાણ છે. મંત્રીએ પણ ખોખો ફેડરેશન ઓફ ઇન્ડિયાના યોગદાનને માન્ય રાખ્યું, જેના દ્વારા આ રમતના વિકાસ માટે દેશભરમાં પ્રયાસો કરવામાં આવ્યા. આ અવસરે ડોક્ટર માંડવિયાએ આશાવાદ વ્યક્ત કર્યો કે ખોખો અત્યારે જલ્દી એશિયન ગેમ્સ અને ઓલિમ્પિક્સ જેવા આંતરરાષ્ટ્રીય રમતની સ્પર્ધામાં સ્થાન મળશે. તેમણે આ પણ જણાવ્યું કે ભારતીય સરકાર એવી રમતોથી સમર્થન આપે છે જેમણે દેશના ગૌરવમાં વધારો કર્યો છે અને તે નવી પેઢી માટે પ્રેરણા બની રહે છે. ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસમાં પુરુષ અને મહિલા બંને ટીમોને વિજયે આ રમતમાં નવી ઉત્સાહ પ્રદાન કરી છે, જ્યાં હવે વધુ ખેલાડી, ખાસ કરીને મહિલાઓ, ખોખોને સ્પર્ધાત્મક કારકિર્દી તરીકે અપનાવી રહ્યા છે. ડોક્ટર માંડવિયાએ કહ્યું કે ખોખો દેશના ગ્રાઉન્ડ સ્તરે તાલીમ અને મૌલિક સજ્જતાઓમાં સતત રોકાણની મહત્વની જરૂર છે. અંતે ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ભારતીય ખોખો ટીમોને વિજય ભારતીય રમતકુળના ઇતિહાસમાં મહત્વપૂર્ણ મીલનો પથ્થર બન્યો છે. સરકારના સમર્થનથી ખોખો વૈશ્વિક રમત જગતમાં વધુ પ્રગતિ કરશે અને ભારતને ખેલકૂદમાં વધુ માન્યતા પ્રાપ્ત કરાવશે તેમ જણાવ્યું હતું.
वर्ल्ड कप इंडिया में आयोजित हुई और एक अच्छा मैसेज भी गया। मैंने स्वयं ने भी प्रयास करा है और आप दोनों टीम वर्ल्ड चैंपियन हुई है, मेरी ट्रेडिशनल गेम्स में हुई है, तो मैं और एफर्ट करके आप लोगों को एशियन गेम्स में खेलने का अवसर मिले, उसके लिए मैं प्रयास करूंगा। और जब हम ट्वेंटी थर्टी सिक्स में ओलंपिक होस्ट करने की अपेक्षा रखते हैं, प्रयास करते हैं, प्लानिंग कर रहे हैं, तब मैं चाहता हूं कि ट्वेंटी थर्टी सिक्स तक हम हमारे खो खो स्पोर्ट्स को ओलंपिक्स तक पहुंचा दे। ये स्पिरिट से काम करने की हमारी जिम्मेवारी बन जाती है।